Welcome back. તો ગુજરાત વિધાનસભામાં ગુજરાત માનવ બલિદાન અને કાળા જાદુ અટકાવવાનું બિલ સર્વાનુમતે પાસ થયું છે. ત્યારે રાજકોટના મેલડી માતાના ભુવા ચંદુ ડાભીએ આ બિલને આવકાર્યું છે. તેમણે કહ્યું કે અંધશ્રદ્ધા માટે આવો કાયદો જરૂરી છે, જેથી સરકારે જે બિલ પાસ કર્યું તેને હું આવકારું છું. નવા કાયદાથી લોકોમાં જાગૃતતા આવશે અને આ પ્રકારના કાયદાથી ખોટા ભુવા અને ઢોંગ કરતા લોકો ખુલ્લા પડશે. સાથે જ નવા કાયદાથી લોકોની શ્રદ્ધા અને આસ્થા સાથે ચેડા થતા પણ અટકશે. વધુમાં તેમણે કહ્યું કે જે ભુવાઓ તેલમાં હાથ નાખે છે અને પોતાને સાંકળ મારે છે તે તમામ ભુવા ખોટા છે. માતાજીના સાચા ભુવા ક્યારેય પણ આવું કામ નથી કરતા.
કાયદો લાગુ પડવો જ જોઈએ એમ, બરાબર છે. હું કહું છું ખોટું કરે ને સજા પડવી જ જોઈએ, બરાબર.
તમે કેટલા વર્ષથી માતાજીના ભુવા છો?
હું 32 વર્ષથી.
ખાસ કરીને આ પ્રકારના જ્યારે લોકો આવતા હોય છે, શું સમસ્યા લઈને આવતા હોય છે ને તમે તો જે ભુવા છો, સાચા ભુવા છો, તો સમાધાન કેવી રીતના કરતા હો છો?
એ કોઈ તકલીફ હોય, કોઈ આપણે પૂછવા આવે કે ભાઈ તમને પિત્તું નડે છે, કોઈ કરેલું છે, એવી રીતે આપણે માતાજી ઉજાડી આપણે રસ્તો દઈ દઈએ કે આ રસ્તો તમે આટલું કરો તમારે ભલું થઈ જશે. એના મગજમાં બે હતી, લોકો કરે, આપણે કઈ ભાઈ પૈસો લેતા નથી.
ખાસ કરીને જે પ્રમાણે હજુ ઘણા બધા ભુવા છે એવા સમાજમાં જે દૂષણો ફેલાવતા હોય છે, ડરાવતા પણ હોય છે, કારણ કે આજે ઘણા બધા લોકો દુખી છે અને ભુવા પાસે જતા હોય અને ડરાવતા હોય છે, એ લોકો વિરુદ્ધ હવે કડક કાર્યવાહી થશે, તમે શું માનો છો?
ના, બરાબર થવી જ જોઈએ. એ લોકો આરે કડક કાયદો લેવો જોઈએ, કારણ કે આ બીવરાવે, પૈસા લે છે, અમુક 10-10 હજાર 50-50 હજાર રૂપિયા લે છે, એના માટે કાયદો સરકારે કાઢ્યો બરોબર જ છે, એમાં હું એગ્રી જ છું એમ.